હા સાહેબ, હા તમે કીધું હતું હું બધો ગેટઅપ બદલી નાખ્યો. હા હું બધો લુગડો ચેન્જ જ કરી નાખ્યો આગળ. એનું નામ શું છે? સીધુબા અને જોરબા. તો તમે ચિંતા ના કરો, એ જવાબદારી મારી પકડવાની. એ ખબર એ નહીં પડે કે હું પોલીસ વાળો છું એવું. એવો આખો ગેટઅપ જ બદલી નાખ્યો સાહેબ. એ વાડીમાં રહેતા ગમે તે રહેતા હોય, તમે ચિંતા ના કરો, બધી જવાબદારી મારી. આ કેસ હવે હું હેન્ડલિંગ કર્યો. હા રડો.
અલા સીધુબા, એ સીધુ,
હા,
અરે ચલે રે.
અરે હાલ એક તો દહ ભરીને આવ્યો, ઠેલ્લો ખૂટી હતી એટલે હું હતું કયો?
અરે પણ હું તમારા ટોપા કરું, આ ટોપો ટોપો મારા ટોટિયા તૂટી ગયા બરોબર.
હા, તમને તમને હાટે હું નહીં હાલતો,
તે આવ્યો એમાં હું નવાઈ કરવાની હે,
આપણો ભાગ નહીં યાર. તાણ મફત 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 તો તમારો ટોકા તૂટી હી.
તે તૂટી ગયા વાત કરવાની મારે ત્રીસ છેલ્લે વાત કરવાની.
હે, હું હું હતું કયો? એવા ચિયા નોહો તૂટી હી તે તી જોવી હી.
એ નો તો તારે મુઠે આવે તો આડો ના ઉગાડવો પડે
અરે હા, એટલે એટલે એના મરી જવું એક જ જણા માજી હી.
ના આવે ચાર પાંચ જણા આવી
તાણ ચાર પાંચ જણા માજી, પણ હાલ તો છેલ્લો ઓછી હતી દહ જ છી, એટલે કે હાલ પોટ લઈ જા.
પાંચ તો ના તારે પાંચ તો મારા જ જોશી ખાલી.
અરે પણ તમે હજી તો કોમી આયા નહીં, સવારે આયા એ હજી પેલું ટોપું છે તમારું.
પણ એ તો જોવા તો ખરા જ નહીં, એમને ટોકા હેલ્ધી જાય.
એટલે તમે પોચ ચાલુ પણ પેલા છે ને આ હારી હાલ્યાઓ દો, પેલો ઠેલ્લો લેજો આવા પછી આલું.
હે હાલ લાગે છે ફટાફટ લાવવાનો.
અને આપણો હાથવીને જવાનું નકર જો
હા ન્યા
ખબર હે ને.
ખબર છે સંજય.
ઓ જે વખતે ઘરે તળે હું નહીં આવું, શું કીધું?
હા જ મેલો. હા
અને આપણો પૈસા બાચી બાચી ના, નકર બાચી લેવા તો પોચમાં એકે નહીં આલું.
બાકી હાલવાના આવ્યું.
કોઈને બાચી ના તો પેલા પૈસા લઈ લેજો.
હાલ બોલો તાર એ હા હાલે જ પાછા.
શું કીધું? અને હાલ પાછા આવજો, બીજો ફોન આવવા અમાર પર. શું કીધું?
હા
પછી એને પોચ પીન પછી હુઈ ના જતા. શું કીધું? એ પીન હુઈ ના જતા.
એ છોકરો ચો આઈ બેઠા, કોઈ મરી ગયું છે લે?
ના,
તાન લે. હા હા
મા કાકો ને મેળામાં જવા પાંચ રૂપિયા આલી, પાંચ રૂપિયા અત્યારે એવું આવે
પોચ રૂપિયા તો કોઈ ના આવે લે.
તાણમાં કાકો જ વળી કે પાંચ રૂપિયા લે એટલે તેમ કઈ હેતમ ના ગયા, ત્યાંમાં અમે બેઠા ગઈ.
એવું છે? ફોન લે, આ પચાસ રૂપિયા લાલચ આલું કોમ થઈ જાય આપણું. લે હું કહું છોકરા, આપણો કોઈ દારૂ તો મળે લે?
હા, ના, મારા ગામમાં દારૂ નહીં મળતું, આને પૂછો નહીં મળતું હોય.
લે મળતો હોય છે લે, મારે પીવો છે લે મારા.
ઓય તો દારૂ નહીં મળતો અમારા ગામમાં, મને નહીં ખબર.
લે છોકરા કે પચાસ રૂપિયા આલુ લે.
પણ અમારા ગામમાં અડ્ડા જ નહીં.
ને વાત કહું, અરે પચાસ રૂપિયા લી આપણે મેરમ જા થા.
એવું ઉવો જ નતા તો કહી દઈએ, તો આપણે કહી દઈએ. હવે કહી દઉં. અરે અમે દારૂ પીવી પીવા જ જતા છીએ અડ્ડો.
ઓવે કહી દેજે છે.
કાકા તમે પૈસા તો આલશો ને?
હે લે આ લે લે તાર પૈસા જોવી શું જુઓ તો ભાઈ તાર મને બતાવી તા.
ઓ પૈસા જોવી તો આપડે પેલો લેબડો દેખાય, ઈકન આમ થઈને જજે, ઈકન અડ્ડો હ.
હા હા સાચું કીધી.
હાચું.
હા તો તારા વાંધો નહીં, તારા પચાસ રૂપિયા આલ દઉં, બીજું જો.
હા તે હાલ લાવ તે.
એટલે હાલ કા પછા આમ જઈને પીનાઈને આલું.
આવું ના ચાલે.
હાલ નહીં, અમાર તો હાલ ના હાલ જ જોવી યાર.
એ યાર યાર કના કરી આમાં ભમી ભોય પડે પાછું યાર યાર કરી પાછું
તે હમણાં મેળામાં જવું છે કે વાત કરો હતી.
વતા પીનાઈને આલું તને.
હારું આતા જજો ને.
ઓહો હા
ઉપરથી વતાઈએ ગરમી કરો યાર તમે યાર.
એટલે પચાના સો રૂપિયા આલું પણ પીન તો આપવા દે.
પણ યાર અમારે મોડું થાય છે, જવું છે અમારે
એટલે પાછો યાર યાર કરે છે, એટલે સમજાય લે.
પણ તમે મેં પચાસ રૂપિયા આલતા નહીં તાન.
તાન.
એટલે પચાના સો પીને આવું તો મને ખબર ના હોય, તને સો રૂપિયા નહીં આલ દઉં?
હા તો ફટોફટ આવજો તા હાલ.
અને અરે પી નાખી એટલે પૈસા આપણે યાર પચાના હો આલશે આ તો.
હા તો પીને આવતા આવો ફટોફટ, અમે આટલા બેસીએ બા.
એ હા રે હું જઉં છું હો. હા બે હતા.
એ હાલ.
અહીંયા આ સિદ્ધુભાઈ પોસ્ટ તો આલી હતી, એમાં બે તો હું પી ગયો અને તઈને તો વેચી મારી. તો મારા સિદ્ધુભાઈ શું કેવું હવે?
એ ડોહા
હે હું લે
આપણે
એટલે શું વળી
પીવાનું લે ડોહા,
આ એટલે નવાળો ભરેલો હોય ને
પાણી નહીં દારૂ લે.
તાણી ના. હા તો અમને શું ખબર વાત કરવાનું
એટલે તને ખબર હશે તું આયનો એટલે.
ક્યાં તો હોય ના તો હોય કે કોઈ અમુક બધી વાર રાખીને બેસી ગયા હોય
એટલે મારે પીવું છે યાર.
એવું છે. પણ એક શરત, મને બે પાવી પડે.
એટલે બે ની ત્રણ પાઉ તાન
હું વાત કરું હારો તાન મારા
ચોકાસ જાઉં
હવે તાર હોય ને મને તાન બાઈક તો લઈ જાઉં જ પણ.
ઓય કા આપણું બાઈક લઈ જાવ, લઈ જો હાડો.
અરે મારી વાત વાપરો તમે.
હે
ઈકાન તો વાબાહી અને બાવળિયા થઈ જાય બરાબર.
હે
યા તો નહીં જાય તો આપણે હેઠા હેડો.
હવે બાબા ભાઈ
હા જબર કેરી હું વાત
ઓ તારે કેટલા સાપણ આમ
આ એનું નજીક જ છે. હું કઈ
નડવા આ કેટલી પી ગયો યાર?
હું અરે અહીંયા હી બીજી ભાઈ
આ તું આ ટીવી તો ટકતું નહીં તારું ને પાવ કે પીધી નહીં.
તમે કોઈ પીવા આયા હો કે ઇન્કવાયરી કરવા આયા હો?
એટલે પીવાય આવ્યો છું પણ આ તો કેવું પડે કેટલી પીધી તાન.
એવું છે એમ ને? હવે બે મારી હવે કોઈ નહીં કાકો પી ગયા
એટલે હું તો પોસ પીવું તો એમાં તો કોઈ ના થાય લે.
કોઈ ના કે તમારે કુવો હશે તાણે મને શું ખબર થાય.
તા
અલે આના કેટલા જાય લે લેવા. અલ્યા અલ્યા પૈસા ને લોચો પડશે. આરે બાકી આલી ના આવી નકર મારે વખો આવશે. છેલ્લે વાળે આવ્યો નહીં. હવે શું કરવાનું? હવે હવે માણસો આપણે મજૂરે રાખીને હવે રખાય જ ના. આ માણસે બે ઠેલે પી જોય હાલવા જોઈએ તો પાછા આવતા નહીં.
શું કરવાનું હવે ને? આ પેલો મૂર્ખો ઠેલ્યો લેવા જેવો હજી સુધી લ્યા ખબર ના પડે કે લ્યા મારા ઘરાકી આવે, મારા ફટોફટ હાલવાનું હોય.
અને આ એનું ને એ બધો અહીંયા કો આપણું હોય.
હે હે આ રહ્યો ઓય મળે.
તાઈ આ નહીં, આ જુદી હાની.
ઓ તારી
હા એમ હા
અરે અહીં ગરાક લઈને આવ્યો હું. મહેમાન મહેમાન
પણ આપણે કદી ગોમના નહીં એટલે આપણે મહેમાન જ કહેવા પડે ને.
જ્યાં
બારનો શું હું તો યાર.
હા બોલો
જો ખાલી
હા
બોલો.
આ એક હોય ને એટલે સીધા દૂધ
હે
એ એ તમે જેના પૈસા લાયા
લાયો હું,
લાયા ને આમ પેલા નાલવા જવાનું બીજી ત્રણ ફોન આવ્યો છે.
લાયો હું. કશું વાંધો આવ્યો ને ભાઈ, મને તમે અહીંયા આલી નહીં એકી કાંઈ
હા હા બે નથી આલી.
ચોકન બી આલી
આ હું કહું છું, આ ચારનું વેચો આમ તમે એને?
હમ હા મેં છે ને આ કહેવાય ના મહેમાન, અમે છે ને કોઈના હાથમાં જ નહીં.
હા હા હા
આ ખાલી ઓન પૂછો
કાંઈ બુટલી કરી બુટલી
પેલો જુઓ ટેન્કર ભરવું.
ના ના ટેન્કર નહીં ભરવું, આ તો મારે પીવો તો હાલ બેઠી લ્યો તે કોઈ પી લઉં એમ.
હમ તમે ખાલી ચેક કરો, જુઓ ખાલી જુઓ, તમે ખાલી ચેક તો કરો.
હાલ નહીં પીવો આ તો. ના હાલ માર ના ના, હમણાં પેલા બારમા આવ્યો છું, હાલ ના પીવાય યાર.
એટલે પૈસા ના આલજો. એટલે બારમાં પીવો તો લાડુ ના હેડે જોરું બા.
કાંઈ
હા
ઓય ના પીવાય મારે યાર, પીણા જઈને હું પીયો.
મહેમાન તમે આ ભલે આ તમે ગમે તે ગમ ના હોય, શું કેવું જોરું બા?
હે
કાંઈ
આપણે મહેમાન એટલે મહેમાન, ગમનો ગમે તે મને મહેમાન કહેવાય યાર.
આમાં એ કહેવાનું
હા યાર તાણી યાર જુઓ યાર, તમે જુઓ
ના હું નહીં, હું આગળ જઈને પીયો.
આ માલ આખા ગામમાં આપણા જો નહીં મળે.
હા
અલ્યા ખાલી તમે ચેક કરજો ઘરનો માલ.
પણ મારા હાલ નહીં પીએ. ઉભા રહેજો. હા હા હું આવું. આ બે ભાઈ આવી મારા, એ પીવા વાળા જ છે, એટલે હું ઈવન લઈને આવું તાણ.
હા હા એવું પણ તમે ચેક તો કરો યાર.
એટલે હવે ઓય ભાડી છે, હું હતો છે, હમણાં અહીં ચેક જ કરવું છે ને મારે.
પણ તમે જલ્દી કીધું ને કે અમારે માલ નહીં યાર, અમારે અવસ્થા ને હવે માલ તો ખરો પણ અમારે યાર બધા ઘરાક બધેલા હોય એવું કહેવાય
હા
કાંઈ
હા તે હું જલ્દી હાલ જ લઈને આવું તાણ.
તાણે, કારણ કે યાર અમારે યાર રોજ ઘરાકી યાર બધેલું હોય અમે.
પણ વાના એકના વીસ રૂપિયા.
હા
એટલે વીસ ના પચાસ વાસી પણ મારા,
પણ તમે મને બે તો કીધી હતી તો આલી નહીં,
તમે ટોપું તમે તમારે બી ઓન જે
પણ હું હાલ હોય જઈને આવું બે જણા લઈને, પણ આપણે બધા ભેગા મળીને પીએ તાણ.
એવું છે
લે હું જઉં હો.
હા તમે જો તમે પણ મેં ચેક તો કરતા છો.
ના ના હું આવું છું હાલ જ લઈને, બે માણસો લેતા આવું.
હા પણ ચેક તો કરો.
લે આવું લેવું કા ચિંતા કરો તમે.
અને હબલો તમારે પેલા જવાનું, તમે જઈને પેલા આવતા જો જજો જજો ફટોફટ ફોન આવી ફટોફટ.
ને?
હા લ્યો એક પિતાજો તમે લ્યો.
ચાને પાંચ મવડાનો દારૂ મેં ગાન્યા
હા હાલ ફટો એ એ બધું જવા દો, પૈસા રોકડા લેજો, બાકી બાકી ધંધો નહીં ચાલે. કઈ દેવાનું હોય કે તમારે ખાતું હજાર રૂપિયા થઈ ગયું હવે.
પાલીએ બાકી ના મેલું હું વાત કરું છું.
હા કીધું જલ્દી જો હડો. શું કીધું?
ચાને પાંચ મવડાનો દારૂ મેં ગાન્યો
અરે આ તો જાહેર હું જાઉં.
ના ના જઉં હું.
હા, અત્યારે નાટક કરી ખાલી બે માં ઉલડી જોઈ તું.
હા, આ મુર્ગા હવે ફસવાના છે. આ ઇન્સ્પેક્ટર ઘુમરસિંહ નો પ્લાન એટલે સક્સેસ જ હોય. હવે હાલ જ હવે ગેટઅપ બદલીને ઈ કણા સીધો પોકું, મને ઈ જવા દે હવે.
એટલે મારા વર્ષે કેવા ગીતો ગોહી કે પોચ વાગે ને પગ મારા દુખે અને ઠેલી પુવાલ્યા. મારા વર્ષે આવા આવા ગીતોમાં ગીતોમાં તમે તો બરબાદ થઈ ગયા. પણ પૈસા તો મારા વર્ષે હાલતા નહીં. હવે કરવાનું શું? હવે હવાનો પાંચસો ને વેચ્યો, એમાં ત્રણસો નો તો બાચી ગયું હો. બહી રૂપિયા ખાલી આ નહીં ગોળના નહીં ફટાકડીના. અને પેલા જોરી પાછો શીખે ચીવ. હવે એ માણસ રાશા જેવો જ નહીં. હવે ચોકણ જેવો છે, હજી આવ્યો નહીં.
આ જાનથી સીધું જોડી જોડો નો હું ત્યાંથી તો મારે તો જલસા જ પડી જાય. એ મારી અહીંયા ચો પીવું ને મને પાયું ને મધરો દારૂ નો મેં કે છે એ પાંચ વાગે ને પગમાં દૂધી.
એટલે હજુ તો બારે વાગ્યા નહીં, તારા પગ તૂટી હી.
એમ નહીં પણ
હા, શું થયું કયો? લાયા પૈસા?
અહીંયા મને તો અહીંયા પગારનો વાંધો કરી.
એટલે બાચી યાર ના તો પાડી હે. તમે યાર તમારે હાલવા મેલું એટલે આવું કરવાનું. એટલે ફોન કરવો પડશે હવે લાલભાઈ મને.
બસ તમે મારી વાતો સાંભળો.
હમ
એના મન બ્લેકમેલ ઇમોશનલ કરી કે મારું આમ છે ને આમ છે ને
શું કી? એટલે એટલે બીજા પીવા જોઈએ.
એ તો હવે ખબર નહીં.
અરે અરે આપણે ખબર નહીં, આપણે ગોળના બોળના ના જોઈએ આપણે.
ધોણી
પણ તમે મેકલું તો શાના માટે મેકલું? હું બાકી ધંધો નહીં કરવાનો.
અરે
તમે એ માટે તો તમારે રોજની બહી રૂપિયા તો દોંજી આલું હું પઠેલ.
પણ એને કેવું કરી તમને ખબર કે ઉભા રહો તમે પૈસા આલું, છેલ્લે લઈને પીને આવતા રહો પછી કે પૈસા તો નહીં બગાડી આવશે.
હા હા, એટલે આ તમને તમને પોટ ઠેલ્યો ના બહી રૂપિયા એમના માલું હું આ માટે તાલુકા તમે કાઠા થઈને માગો
અલ્યા કાંઠો તો ગોગડીમાં આમ પકડી દઉં. હું વાત કરો તમે,
તો શું કરશું? હવાનો પાંચસો ને જે અમે ત્રણસો તો બાચી ગયો હ.
હું નહીં બેઠો,
કોણ આવે ત્રણસો?
હું આવી ગયું હું
એટલે તમે શું આલજો? એટલે પણ એ જોડે બાચી એટલે શું કહેવાનું? આ ચોમાનો ધંધો મંદો હોય, તમારે ખબર ના પડે તમને?
એ તો આજે હું નહીં બેઠો. કઈ કઈ ઉભણી તો જવાનું જ હું હજી જાય.
હે, ઉઘરાણી કરશો તો બહી બહી કટિંગ થઈ જાય. નહીં આલું રોજ થેલું નહીં આલું.
હાલ હું તો હાલ હું પણ હાલ તો હાલ.
હે, અરે હા, આ ફોન આવ્યો બીજા ગ્રાહકનો. અરે એ બાચી બાચી હવે નહીં મળે હવે તો ચોખ્ખી વાત છે. તમે આ હાલ જોરું પાછા તમે પૈસા હાલતા નહીં, અમારા અમારા ધંધો એમ એમ થાય. હે, અરે તારો બાપ, એટલે પિસ્તાલીસ પચાસ ગોળ પકવા થયો હ, મફત આવે હ. પગરના વાયદા કરો. હવે હું કરી ફોન કરું. હા મેમ, જાઓ જાઓ તો ચલો મેમ.
બોલો
શું જોયું ભાઈ?
વાંધો હમણાં હાલે જ જોઈ આવી.
હા સબ પેલે પેલા દારૂ પીવા તે રે.
તાન ના ના હાલે જ હમણાં બે મિનિટ પહેલા આવ્યો કણ આયા છે.
હા હું મહેમાન બોલો કેટલું જોવો?
દારૂ લેવા નહીં આવ્યો,
તાન
હા
આ દારૂડિયાને પકડવા આવ્યો છું.
હે એ આ દારૂ પકડવા આલે અંકલે.
તાન વાત વાપરો છે અંકલજી લાગી કણ પકડવા આયા
હા તું પકડવા આવે
અલે એલસીબી શું વાત કરી છે?
આગે બેસી બહુ લે.
પણ ચાહી લાગી એમ.
અલે એ તારી એસી બેડો બાવડે ફરી
તાન
એ
મને એલસીબી માં તો
એમ નહીં, તું એલસીબી મોહી પેલિંગ ગોલી નો છે.
હા પેલા ને છોકરી ના મિલે
એલસીબી વાળો છો?
એ એમ નહીં કરો.
હા,
એટલે એલસીબી વાળો ચીક લાગે લે આર્યો આ કોમેડી કરવા આવ્યો લે આર્યો
તાન આ ચપ્પલ ક્યાંક નહીં કોકને પહેરીને આવતો રહ્યો મોજી.
મોજડી.
કદી જોયું છે લે ડોહા તું?
અરે એલસીબી
અરે હવે તો મારે ભેંસો પહેરી ગયા,
એ એલસીબી
આ જિંદગી દારૂ પીધો છે, કોઈ કર્યું નહીં તે.
પણ એક દી પીવો તો ના પાડી
એ એલસીબી વાળો ચશ્મા પહેરે, એલસીબી વાળો ચશ્મા પહેરે.
ના પ્યાણે પેટું નહીં.
હા બકાવા આયા હું યાર મહેમાન તમારું જોવો તું યાર આ દેહું કા ખોટા.
તાન
મારે દારૂ નહીં જોતો.
હા હા
તમે સીધુબા જોરુબા બે છો ને? હે,
આપણું નામ કોને? આપણું નામ આલી છીએ છીએ આલી એનું નામ બોલો.
તાન કી આલી
એનું
એલસીબી વાળો છે ને એટલે બધું ખબર છે મને.
હે મારું નામ સિદ્ધુભા સાહેબ નહીં.
હા, આ સીધુબા અડ્ડા વાળા.
હે અરે આ તો પાણી ની ભરેલી.
હાલ હમણાં હું આવ્યો પેલા તાણો ગયા કે દારૂ નહીં છે.
હા ચાલે. અરે આપડા તમે મહેમાન તમે યાર હું કેમ મજાક કરો?
એમ નહીં, મજાક નહીં.
આ મહેમાન મજાક કરવા આવ્યા છે યાર.
હું તમને નથી કે હું તો જોઈએ રાઈ.
હે અરે આ મજાક કરી યાર મહેમાન મહેમાન.
મજાક નહીં કરતો હું.
હા એ તો એ તો બારમા માં આવ્યો તો લે કોક ડોહો
હાલ તમે ખાલી આવ્યો તો ડોહાના વેશમાં
તાન
આયો નતો. લા હે મૂર્ખા તો લઈ લઈને આવી હી આ એલસીબી વાળો.
એ હું જ હતો.
હા
અરે પણ હું લઈને આવ્યો તો મન કી મારે બે જોવી એટલે મૂકું તાન ધંધો તો થાય છે તાન.
તે સાહેબ તમે ચમ આવા આવા જ મોજડી પહેરી?
એ તમને પકડવા છે.
હે પણ ના સાહેબ અમે દારૂ નહીં વેચતા, અમે તો ખાલી આ પીવા માટે લાયા, અમે નહીં વેચતા.
આ આટલું બધું હાલ તો વાત જ એવી કરી કે કેટલી જોવી પાછા.
હા
આ તમને હું હાલું ને હવે ડોહા
પણ સાહેબ અરે
વાય
પણ આ તો ખાલી બારો બહી વાળા બાપા ખાલી
એ બહી વાળા હોય કે ત્રણસો વાળા હોય,
સાહેબ બિચારા ઓન મેલ દો, ઓન કોઈ કહેત નહીં. અલે અરે બાપનો ઢોરો ચારા હા, આ ભેંસો બાપડે નદી ફરી બચારા
એને જિંદગી રોટલા જેલમાં ખવડાવું લેડો.
ના કોમે સાહેબ ઓન બચારા ભેહો ગાયો બાપડે ને આયા અચ્છી બી ફરી હી એટલે ઓન બાપડે જવા દે.
હો, કોઈના જવા દે તમે બે ના પકડ. સાહેબ નો મારા ફોન આવ્યો તો કે બે જણા બધા ફોહલાવી છે.
અરે હવે સાહેબ આપણે ખરા મારી ભેંસી હી નદી અમે અમે
હા, એ તારી બેસી જિંદગી ચરસી હેઠ હેઠ સોન મન હેઠ તું હેઠ.
હા હા
આ ડો સુધરી નહીં, હેઠી નહીં.
આ એ તારા મજે કારણ ન મળે.
હેડ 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 આમ હેડ.
હા હા
લે હેડ કક લ્યો. અરે ડોહા તું
આ અલા સીધું પણ મારા ભોગ ફૂટે તે મોને લઈને આવ્યો હોય કઈ.
હેડ હેડ.
સાહેબ, માલ તો
એ તો પીસી બસ હેડ બીજા તું હેડ હેડ એમ
હે તને ખબર નહીં પડતી આ બારમા નહીં આવ્યો, આપણું બારમું કરવા આવ્યો. એટલે તને ખબર ના પડે તું ચોકન હાલવા જોઈ તને શેના માટે રાખ્યો?
હેડ હેડ.
અલા પણ તમે જોયું તું ખરા ક્યાં લુગડે પહેરીને આવ્યો છું?
હા સાહેબ, હા તો પણ
હા હેડ, એ ગાડી આવે તને એસી વાળી ગાડી બે હારું હેડ
સાહેબ પણ સાહેબ અલ્યા જોરું
હેડ.
પણ એસી વાળી તો મને રૂંધો મને આવે છે.
અરે
એટલે હું કહું તને હું એસી બે હાર્યો, તને ખટારા બે હાર્યો. હેડ એમ હેડ.
આપણે કોઈના હાથમાં આવતા નતા અને આ શિકાર ચોથી તમે અને બારમું તમને ખબર ના પડે લ્યા કા મૂછો દાઢી વાળો તને બૂટ પરથી ખબર ના પડે કા પોલીસ વાળો હું?
પણ તાન તમે વાટા હું લઈને આવ્યો તમને ના ખબર પડે તાન.
અરે મૂર્ખો કો આરે છે બારમું લાડવા ખાવા, મને ખબર કારે પોલીસ વાળો
હા તાન જઈને હવા ખાવા તાન.
મોય દાને રોટલા ખાજો.
તને પાણી
હે
હો
પાણી.
દાને.
એ દાળના રોટલા ને ખાલી પોણી વાળી દાળ અમે ચોખા ફલાણી ખાજો.